હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. ફરીથી હાજર છું તમારી સાથે એક ફરાળી રેસિપી લઈને, જે છે ફરાળી જલેબી, જે બટેટામાંથી બનાવી છે. તો આ ફરાળી જલેબી બનાવવા માટે તૈયાર છો ને? તો ચલો બનાવીએ આ ફરાળી જલેબી. તો જલેબી બનાવવા માટે પહેલાં તો બનાવીશું ખાંડની ચાસણી. તો તેના માટે ખાંડ લઈ લીધી છે અડધા કપ જેટલી, અને ખાંડ ડૂબે તેટલું લઈશું પાણી. ગેસ કરી દઈશું ઓન. હવે ખાંડને ઓગાળવાની છે. ખાંડ ઓગળે એટલે નાખીશું તેમાં કેસર અને થોડી એલચીનો પાવડર, અને ચાસણી અડધા તારની આવે ને ત્યાં સુધી રાખીશું. ચાસણી તૈયાર થાય ત્યાં સુધીમાં સાઈડ પર એક વાસણમાં લઈ લઈશું બાફેલું બટેટું. દોઢ બટેટું લીધું છે મેં અહીં પર. હવે આ બટેટાને મેશરથી મેશ કરી દઈશું. બટેટું મેશ થઈ ગયું છે. હવે તેમાં નાખીશું શિંગોડાનો લોટ, અને બટેટા કરતાં વધારે પ્રમાણમાં લઈશું શિંગોડાનો લોટ. તમે અહીં પર મોરૈયાનો લોટ પણ લઈ શકો છો, મોરૈયાનો અને શિંગોડાનો લોટ, કે પછી ખાલી શિંગોડાનો લોટ લઈ શકો છો. મિક્સ કરી દઈએ. હવે તેમાં નાખીશું થોડું પાણી. જોઈ શકાય છે બેટરમાં પાણી મિક્સ થઈ ગયું છે. હવે તેમાં નાખીશું થોડું દહીં. હવે એક મિક્સર જારમાં આ બેટર નાખીશું અને સારી રીતે એવું ક્રશ કરી લઈશું, જેથી બેટર સ્મૂથ બને આ ટાઈપનું. હવે તેમાં થોડો ખાવાનો કલર નાખીશું. જો તમે ઈચ્છો તો નાખી શકો, નહીં તો નહીં. હવે કલરને મિક્સ કરીશું બેટરમાં. હવે નાખીશું થોડો ઈનો. ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે આથો લાવવા માટે થોડો ઈનો નાખ્યો છે. ઈનો પણ મિક્સ કરી લઈએ. હવે એક સોસની બોટલ લઈશું અને તેમાં આ બેટર પોર કરી દઈશું. પાઇપિંગ બેગ હોય તો પાઇપિંગ બેગનો પણ યુઝ કરી શકાય. બોટલનું ઢાંકણ ફિટ કરીને હવે ગરમ તેલમાં જલેબી બનાવી લઈએ. જલેબીને બંને સાઈડ સારી રીતે તળાવવા દઈશું. જલેબી તળાઈને તૈયાર થઈ ગઈ છે.
હવે અહીં પર ચાસણી પણ તૈયાર થઈ ગઈ છે, જે અડધા તારની બનાવી છે અને રૂમ ટેમ્પરેચર સુધી ઠંડી થવા દીધી છે. હવે જલેબીને ચાસણીમાં ડીપ કરીશું અને આ ફરાળી જલેબી તૈયાર કરીશું. મને તો આ શ્રાવણ મહિનામાં ફરાળી રેસીપી બનાવવાની બહુ જ મજા પડે છે અને ખાવાની પણ ઓફકોર્સ કેમ ના પડે. તો તમને પણ મજા આવે છે કે નહીં? અને તમને નવી કોઈ ફરાળી રેસીપી બનાવતા શીખવું હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હું ચોક્કસથી તે ટ્રાય કરીશ અને તમારી સાથે શેર પણ કરીશ. તો ફરીથી નવી રેસીપી સાથે મળીએ, ત્યાં સુધી આવજો.